તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગમાં. અને આજ આપણે કડીમાં આવ્યા પેલા રાજભા ગઢવી, તો તમને બતાવીએ આખું બનાવ્યું હો. અને રાજભા ગઢવી આવ્યા, અંદર જઈને તમને બતાવીએ.
આવીશું. વિરાટ હિન્દુ સંમેલન અહીંયા સોમેશ્વર વસ્તી હિન્દુ સંમેલન સમિતિ કડી નગર દ્વારા આયોજિત થયું છે અને આપણે સૌ એમાં ઉપસ્થિત છીએ, એ આપણા સૌનું એક ગૌરવ છે. હિન્દુત્વ આપણા સૌની રગે રગમાં રંગાયેલું છે. ઋષિ ચેતન સ્વામીએ પણ ખૂબ સુંદર વાત કરી છે કે આપણા આધાર સ્તંભો કયા કયા છે. આપણી સંસ્કૃતિ, આપણા મંદિરો અને વિશેષ આપણા સંતો. સંત ન હોત સંસાર.
હું રોલ્સમાં બેઠો હતો, પાટલા બાયણાથી સીધા ચડી ગયા, એટલે આગળ પેલું બોર્ડ જોયું ના હોય ને, પેલું સાઈન બાઈન રોલ્સ રોયસની. મને કે સ્વામી આ 5-7 કરોડની ગાડી છે અને એમાં તમે બેસીને આયા, જમાવટ કહેવાય. તે મેં પેલા ડ્રાઈવરને કીધું, યાર પેલા કેવું જોઈએ ને તો થોડુંક અમમ થાત. રોલ્સમાં બેઠા હતા પણ હારી ખબર જ નહોતી, એમાં મજા લેવાઈને રહી ગઈ. ઘણીવાર આપણી પાસે શું છે ને આપણને ખબર નથી હોતી. નાનાલાલે લખ્યું છે, આકાશમાંથી ધ્રુવ તેજ ઢોળે, એવો તપે છે આજ ઇતિહાસ ખોળે, ઝાંખો જૂનો જીર્ણ છતાં અનસ્ત, એ આર્યની ભૂમિ તણો પ્રકાશ. આપણી પાસે જ છે પણ ખબર નથી. કલામ સાહેબ DRDO માં વર્ક કરતા હતા, બેરેલિયમની જરૂરિયાત પડી, બેરેલિયમ ધાતુ. કલામ સાહેબે તપાસ કરી, ટીમ બનાવી, one of Kalam, second TN Seshan, બીજા સતીશ માધવન, 3 જણાની કમિટી બનાવી, તપાસ કરો બેરેલિયમ ક્યાંથી આવે છે. જેમ આપણે સોલારની ચીપ આપણા ત્યાં હજી બનતી નથી એટલી ચાઇનાથી આવે. આ બુલેટ ટ્રેન ક્યાંથી લાવવાના આપણે? ક્યાંથી લાવવાના બુલેટ ટ્રેન?
ના હવે નહીં આવું.
બસ રાજભા જેવા કલાકાર પણ આવી ગયા છે, જેની રગે રગમાં હિન્દુત્વ છે, જેની વાણીમાં સરસ્વતી બિરાજે છે અને દુર્ગાઈ બિરાજે છે. ઘણા સરસ્વતી જ હોય છે, મહાકાળી નથી હોતી. એમને દુર્ગાઈ બી તો આ ભૂરિયા ના થવાય, આપણે જે છીએ એ જ રહેવાય.
તે પેલો લીંડિયું એ ભાગ્યું, તે સિંહે બીજા બધા ઘેટા બકરાને જવા દીધા ને આને છે ને ઝાલ્યો, કાંઠલો ઝાલ્યો આમ કરી. તે બોલો કે ભાઈ સાહેબ છોડ દો ને, મન છોડ દો ને. કે શું છોડે? તો કોણ છે? લીંડિયો. અલા નોય લીંડિયો, તું સિંહ છે. નહીં ભાઈ, હું તો લીંડિયો છું, જો મારા આઈ કાર્ડમાં લખ્યું છે. નહીં, નાના છોકરાને અહીંયા ટીંગાડીને મારે છે ને, પેલું બોર્ડ મારે ખોવાઈ ના જાય એટલે એની મમ્મીઓ પછી નાક લૂછવા માટે રૂમાલ બાંધી આપે. આવું લીંડિયાનું કાર્ડ ડિવિઝન, આ ને વર્ગાન પ્લે હાઉસ, નાસ્તા ખાવાનું સ્થાન, એમ કરીને આવું બોર્ડ માર્યું. એ કે જો હું લીંડિયો જ છું, મારા સ્કૂલમાં જ લખ્યું છે. કાર્ડ બાર્ડ ખેંચીને ફેંકી દીધું. ના લીંડિયો, તું સિંહ છે. સમજે જ નહીં પેલો. એ કે ત્રાડ પાડ. એ કે ત્રાડ નહીં ફાવે, બે બે કરું, બે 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 કરું. એટલે બે બે વાળી ઝાલ્યો પાછો અને લઈ ગયા સરોવર કિનારે. અને એનું મોઢું બતાવ્યું, પોતાનું મોઢું બતાવ્યું. એ કે તારું મોઢું પેલા ઘેટા બકરા જેવું છે કે મારા જેવું છે? એ કે આમ મોઢું તો તમને મળતું આવે છે, તું મારી ઓલાદ છે, સિંહનું સંતાન છે. એ કે આમ લાગુ તો છું. ત્રાડ પાડ પાછો, ત્રાડ પાડ. એ કે નહીં ફાવે, બે બે કરું, બે બે કરું. એ કરબોતની ઠોકીને ઝાડા પેશાબ થઈ ગયા. ત્રાડ પાડ જોરથી, હું ત્રાડ પાડું એમ. અને સિંહે પછી મોટી બાલામથાઈ ગર્જના કરી અને પેલા એ પણ લીંડિયાએ ગર્જના કરી, તું સિંહનું સંતાન છે, તું તો ઘેટા બકરાનો શિકાર કરે, આમ એક તરફ મારે ને ત્યાં ખેંચી લે. કાલે જ હું ઇન્દ્રોડા પાર્કમાં જઈને આવ્યો, એક ડોક્ટરનો આગ્રહ હતો કે આવન પગલા કરો, હોસ્પિટલ બનાવીએ છીએ સિંહ ને વાઘ માટે. તે વળી એમાં જઈને આવ્યા. તે મેં પૂછ્યું આનું વજન કેટલું છે વાઘનું? મને કે 200 કિલો. અલા એક મારે તો મને કે હાડકા બહાર આવી જાય. આ શું તાકાત એની હમે કઈ થાય? દાપણ બધું પૂરું કરી નાખે. આ સિંહ હતો.
આહેરો તારો ઝેગા અંધારા કળયુગના ઉતર્યા એમાં તારા બાળક ભેગા ના થા તો અંજવાળા આશીર્વાદના માડી રાખજે હોનલગા. પ્રૌઢ સિંધુ પર ઝુકતી પશ્ચિમે મધ્યમાં એશિયાની ગટારે, હિન્દ દેવી તણી કમર પર ચમકતી દ્રઢ કસી તીક્ષ્ણ જાણે કટારી. પહાડ ઉન્નત મુખે કીર્તિ ઉચ્ચારતા ગરજતી જલનિધિ જ્ઞાન સરણી, ભારતી ભૌમની વંદુ તનિયા વડી તન ધન હોતન ગુજરાત ધરણી. રસિક હૈડા હે મર્મ મુખ મંડળે માનવી મીઠડા પ્રેમ વિના, એ પાણી જ્યાં આકરા મર્દની મૂછના લલિત લાવણી જ્યાં સુંદરીના. સજળ ઘનરાજમાં ઝબુકતી વીજળી, ઘૂંઘટે મલકતી લાજ રમણી, ભારતી ભૌમની વંદુ તનિયા વડી ધન ધન હોદન ગુજરાત ધરણી. પ્રૌઢ સિંધુ પર ઝૂકતી પશ્ચિમે મધ્યમાં એશિયાની અટારી, અને હિન્દ દેવી તણી કમર પર ચમકતી દ્રઢ કસી તીક્ષ્ણ જાણે કટારી. પહાડ ઉન્નત મુખે કીર્તિ ઉચ્ચારતા ગરજતી જલનિધિ જ્ઞાન સરણી, ભારતી ભૌમની વંદુ તની આવડી તને ધન હો ધન ગુજરાત ધરણી. અજબ તાકાતના જાતવંતા અશ્વ જ્યાં કરવતે જમીની પીઠ કાપે, એવા આજ પણ ઊભા છે અડીખમ પાળિયા રાહ જો યુદ્ધની ગામ જાપે. શક્તિ દાતાર અને સંત સુરાતણી કથે ઇતિહાસ મજબૂત કરણી, એવી ભારતી ભૌમની વંદુ તનિયા વડી તને ધન હો ધન ગુજરાત ધરણી. અને ભક્ત નરસિંહ જ્યાં નાચીયો નેહમાં સંપદા પામ્યો જ્યાં સુદામો, અને વીર ગાંધી દયાનંદ જ્યાં નીપજ્યા સતી અને સંતનો જ્યાં વ્યામો. હજી ગામ ગામે ઊભા સ્તંભ પોકારના પોકારતા વીરના ગુણની ગાથ વર્ણી, એવી કડીની ધીંગી ધરતી છે. સનાતન માટે આમ તો સંઘના 100 વર્ષ પૂરા થયા છે અને સરસ સમગ્ર ભારતમાં કામ થઈ રહ્યું છે, આપ જાણો છો, જેનું ઋણ આપણે સનાતનીઓ ન ચૂકવી શકીએ. પણ આજની રઢિયાળી રાત, આજનો આ પ્રોગ્રામ, એ પ્રોગ્રામ મને મારા મોટા ભાઈ, મારા મિત્ર એવા જે જે ગઢવી સાહેબ પીઆઈ ગાંધીનગર, એમણે વાત કરી. બકાભાઈ અને બધાય વાળા સાહેબની યાદી થઈ અને આવી રીતે હિન્દુત્વ માટે જ્યારે આવવાનું હોય ત્યારે મેં એમને કીધું કે આ પ્રોગ્રામ અમે બિલથી નહીં, દિલથી પ્રોગ્રામ કરવા માટે આવ્યા છે. અમે કોઈ ચોખવટ કરી નથી આવ્યા અહીંયા.
અમારા પોકારે એને આવવાનું હોય ત્યારે મજા આવે ને. એમાંય મારા પ્રિય, આમ કહું તો એમણે કીધું તો હું પૂજનીય ખરા, પણ પ્રિય, પૂજનીય અને સખા, અને જે મને ક્રાંતિકારી સંતને હું ખૂબ પ્રેમ કરું છું, એ મને પ્રેમ કરે છે. સનાતનની ઉજળી જ્યોત જગાવી છે અને ક્રાંતિકારી બોલવું અને સતત સતત સંઘર્ષ સાથે યુવાનોમાં જાગૃતિ લઈ આવી એવા અપૂર્વ મુનિ સ્વામી મારા પ્રિય સંતને એકવાર જોરદાર તાળીએથી આપણે વધાવીએ. સાથે પધારેલા બધા સંતોને વંદન. ભાઈ રવિભાઈ અને આપ બધાય સંઘથી જે જોડાયેલા છે એમને વંદન. મારો ભાઈ વિક્રમભાઈ, એણે શોર્ટકટમાં જે રજૂઆત કરી, નકર કલાકો સુધી ઓડિયન્સને ડોલાવી શકે એવો સારો સાહિત્યકાર છે વિક્રમ માલધારી. જોરદાર તાળીથી એકવાર આપણે એમને વધાવીએ. હવે ગોટા સરસ મજાના જમી લીધા હોય તો બધાય પાછા ઘેરે જેને કોઈ ગગલાવે એમ ન હોય પાછા સરસ રીતે ગોઠવાઈ જાય આપણો પ્રોગ્રામ ચાલે ત્યાં સુધી. હા, આપણે તો એક વખત હતો કે રેડ પડે એટલે માથા દેવાની તૈયારી હતી તો ઘરે ઘરેથી નીકળી જતા હતા વગર પૂછ્યા. આજે સારું આપણને આપ્યું હોય તો સનાતન માટે કામ કરીએ અને સનાતનને છોડીને દવાખાનાને કારણે, શિક્ષણને કારણે ખ્રિશ્ચનો ન બની જાય, બીજા ધર્મમાં ન વયા જાય, એટલું જ ધ્યાન રાખવાનું છે. આજે માથા દેવાની કોઈ જરૂર નથી, માથા દેવાવાળા દઈને વયા ગયા છે, આપણે ખાલી એને યાદ કરવાના છે. એટલે અહીં માવડિયું ઘણા બેઠા છે ઘણી સંખ્યામાં, બહેનોની આ જ મજા છે. જો નાસ્તો કરવા ગયા ને પાછા બધાય ગોઠવાઈ ગયા, એક કોઈ બેન આમ આટા નથી મારતા. બહેનોમાં ને કીડીઓમાં હરખો હંપ હોય, એક કીડી દરમાંથી નીકળે તો બધા હાડા હાડા હાટ, એક દરમાં જાય તો બધા હાડા હાડા હાટ. મકોડાનું કાંઈ નક્કી નહીં, ચારે બાજુ ઘુમરા મારતા હોય ને ગમે ત્યાં વળગી જાય. પાછળથી ઠાઠું કપાઈ ગયું હોય ને તોય છોટ્યા હોય, હવે જાય ક્યાં તું ખાસ હોય, મકોડાનું કાંઈ નક્કી નહીં હો. પણ મારે જે આપને મારા સમય અમને મળ્યો છે એમાં આ પ્રોગ્રામમાં કહેવું છે, આમ તો ધર્મસભા કહેવાય, અદ્ભુત સંતો બોલતા હોય ભાઈ રવિભાઈ, એ ધર્મસભા અને લોક ડાયરો, આમ તો અમે એ જ કામ કરીએ છીએ. કાયમ મારા પ્રોગ્રામમાં કહું છું,
Get up to 12% off your first Agoda app booking. Download the Agoda app now.
મારા પ્રોગ્રામમાં કહું છું, એવો વખત આવશે તો સ્ટેજથી નીચે ઉતરી જવાની તૈયારી રાખશું. બોલવામાં અમારા સ્તરમાં કોઈ દી નીચે નહીં ઉતરી, તમને ગેરંટી આપી છે ભલામણ. બોલવામાં અમારા સ્તરમાં કોઈ દી નીચે નહીં ઉતરીએ. જી સરસ. એટલે મારે જે આપને કહેવું છે અહીંયાથી, યુવા ધન આજે અમને ખૂબ સાંભળે છે. લોક સાહિત્ય એટલે 6 મહિના સુધી ઝવેરચંદ મેઘાણી એમ કહે છે કે માનું ધાવણ જેટલું ગણ કરે છે બાળકને, એટલું લોક સાહિત્ય જીવનમાં ગણ કરે છે જેને જીવવું હોય એના માટે આજના યુગમાં બહુ જરૂરી છે. આજે કોઈ માણસનો સ્લેબ મકાન તૂટી ગયું હોય તો એને બીમ મૂકીને ટેકો મૂકી શકાય, કોઈ માણસનું ઝૂંપડું ભાંગ્યું હોય તો થાંભલાનો ટેકો મૂકી શકાય, કોઈ માણસનો મકાન મોભ તૂટી ગયો તો એને આઢારમાં થાંભલાનો ટેકો મૂકી શકાય, પણ માણસના હૃદય ભાંગે ને એને સત્સંગનો શાસ્ત્રોનો ટેકો મૂકવો પડે. હૃદય ભાંગે એને બીજા કોઈ ટેકા કામ નથી કરતા. એ આવા સંતો છે. આપણે બોલવાથી, આમ તો ચાણક્યએ કીધું છે ધરતી માથે ત્રણ જ રતન છે. ઘણા એમ વિચારે બોલવાથી થાય શું, તો બોલવાથી જ બધું થાય. બોલ બોલ અમોલ હે, બિન તોલે મત બોલ, પહેલે ભીતર તોલ કે ફીર બાહિર તું બોલ. ચાણક્યએ કીધું ધરતીમાં ત્રણ જ રતન છે, પેલું અન્ન, બીજું જળ અને ત્રીજું વચન. આ સંતો વચનની વાત કરે છે. બોલ્યા પછી ફરાય નહીં, માથા દેવાનો વખત આવે તો માથા આપી દેવા પડે. એ જીવાનની કિંમત છે. ત્યારે આપણી આ ધરા રહી છે. આપણે કાયમ કહીએ છીએ, હું કહું છું પ્રોગ્રામમાં સ્વામીજી, કે દુનિયાના દેશોને લુગડા કેમ પહેરવા એ ખબર નહોતી, તેથી મારા ભારતમાં સનાતનની યુનિવર્સિટીઓ હાલતી હતી, તક્ષશિલા, નાલંદા, એ ભારત વર્ષની ધરતી છે. તો આપણી પાસે બધુંય છે, હતું, પણ આજે આપણે એનું ગૌરવ કરવું. એ પહેલી વાર તો આપણે જ્ઞાતિવાદ ભૂલવો જોશે. જ્ઞાતિ ગૌરવ રાખો એનો કાંઈ વાંધો નહીં, પણ જ્ઞાતિવાદ ભૂલવો જોઈએ. હમણાં ભાગવતજી સાથે અમે 2 કલાક બેઠા અને રાજકોટમાં, અને એમણે જે વાતો કરી છે સાહેબ, શું ભારત છે. ભારત એટલે કાંઈ આમ કરીને આમ આમ કરી આમ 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 કરીને નકશો એ ભારત નથી હો. એ તો ખાલી ભૂગોળનો નકશો. ભારત આપણે બનાવવું પડશે દુનિયાને દેખાડવા કે આ છે અમારું ભારત. એ તો આપણે શું કરીએ છીએ એના ઉપર આધાર છે. આપણે કેમ જીવન જીવીએ છીએ, શું આપણા મહાપુરુષો જીવી ગયા છે, ક્ષણે ક્ષણે જીવતા હતા એ આપણને ખબર નથી. અટાણે જીવતો માણસ ગોતું છું હું તો, મરી ગયેલા લાગે છે બધા, વાતે વાતે મરી ગયેલા, કાંઈ નક્કી જ નથી. તમે વિચાર, હમણાં મને એક જણો કહેતો હતો, એકચ્યુઅલી સમાજ સેવા કરવી શું કરાય? મેં કીધું લીધા હોય એના દઈ દે, ખાલી જેણે જેને જેને ઉસીને આપ્યા એ પાછા દઈ દે ને તો ઘણું બધું લેવલ આવી જાય એમ છે. ઘણાના ધંધા ખોરવાઈ ગયા છે. શરૂઆત આપણાથી કરવી પડે. મારે નિયમ છે, લગભગ ઘણા 5-7 વર્ષ પહેલાંથી મેં આમ, એટલે કોઈ એવડા બધા મોટા નિયમ એવા કાંઈ આપણું કોઈ આમે નહીં, પણ મેં તે દરનું નક્કી કર્યું હતું એક કે ભાઈ હાથેથી મારા હાથે કોઈ દિવસ કચરો ક્યાંય નહીં ફેંકું. તો લાગે નાની વસ્તુ, પણ તમે લ્યો તો ખબર પડે નિયમ. કોકે ચોકલેટ ભૂલમાં આપી હોય ને તો એ કાંઈ ખિસ્સામાં નાખવું પડે કાગળ, પછી ઘરે લઈ જવાનું, બરોબર. ગાડીમાં જે કાંઈ કચરો હોય ગાડીમાં જ રાખવાનો, ગાડી બહાર નહીં ફેંકવાનો. ખાલી એટલું જ કરી જોવો તમે. આ પંચ પરિવર્તન સાંભળો. પણ હું તો માવડીઓ અહીં બેઠા એને કહું છું, મારે થોડુંક કહેવું છે, પછી મારે દુઆસનથી જે કાંઈ મારા પ્રોગ્રામમાં સમય, તમને બે હાથ જોડીને પગે લાગીને કહું છું, મોટામાં મોટી તાકાત કોઈ સંત, કોઈ મહાપુરુષ, મહારાણા પ્રતાપ હોય કે શિવાજી હોય કે દુનિયાના કોઈ સંત હોય ભારતનો, એને જન્મ કોક માં આપશે. જન્મ દેવાવાળી જનેતા છે. ભલિયું વીણના ભલા કોઈ દી નાગડા નર નો નીપજે. અઠવાડિયે હારી બે વાર્તા સંભળાવજો તમારા બાળકોને. અનુપમા નો જોવાય તો કાંઈ વાંધો નહીં, જરાય દુખી નથી. એ તો તમને લાગે છે કે દુખી. 2 કરોડની ગાડીમાં ફરે ને તમને મળે નહીં ડોહી.
અને તમે એના હાટું રોવો છો. આ અનુપમો ઓફિસેથી આવ્યો એને પાણી પાવ, બિચારાને મેકઅપના ખર્ચા ઈ ઉપાડે છે. કહેવાનો અર્થ મારો ઈ છે, નારી શક્તિની જે તાકાત છે ભારત વર્ષની, રોલ મોડલ કરવા હોય તો તમારે ઝાંસીની રાણી અહલ્યાબાઈ હોલકર, નાયિકા દેવી, કોક દીક વાંચો તો ખબર પડે કે ભારતની દીકરીઓની શું તાકાત હોય. સરસ્વતી રાજામણી, દુર્ગાવતી, દુર્ગા ભાભી તરીકે જે ઓળખાય છે, નીરા આર્યા, વાંચો તો ખબર પડે કે દીકરીઓ આ દેશની કેવી હોય. અંગ પ્રદર્શન કરવા, હમણાં નવરાત્રી આવશે પાછી 6 મહિના પછી કે 7માં 8 મહિના પછી, અત્યારેથી કહી દઉં છું, જેની દીકરી કોઈ પણ જગ્યાએ ગરબા ગાવા જતી હોય, આપણી બેન દીકરી, એ ઉઠી સ્નાન કરી અને સાંજે ગરબામાં જવા ટાણે નાહી ધોઈ સ્નાન કરી માતાજી પાસે દીવો કરીને દુર્ગાની બે માળા કરી અને આમ અંદરથી આમ તમને આમ ફિલિંગ આવી જોઈએ કે નહીં આ ઉપાસનામાં જાય છે, તો જ ગરબા ગાવા જવા દેજો, નકર ઘરે રમાડી લેજો ગરબે. આમ કરતા જાય ને આમ કરતા જાય ને આમ હોઠ મળતા જાય ને આમ આભલા હમું કરે ને આમ કરીને જાય કે પાસા વળો માતાજી, પાસા વળો ને સાના માના ઘરે બેહો. તમે હમીરજી ગોહિલને જન્મ આપ્યો છે, એ જ નારી શક્તિ તમે છો. મહારાણા પ્રતાપને, શિવાજીને અને દુનિયાના કોઈ સંત હોય, તાકાત એની છે. મારે કેવું છે, માની કેવડી જવાબદારી છે. પછી મારે દુઆસનથી શરૂઆત કરવી છે. સ્વામીજી, અદ્ભુત માહોલ જ્યારે બનાવ્યો ત્યારે આપણે અંદરથી મરી ન જઈએ. મુંબઈમાં રોવાના ક્લાસ ખુલ્યા છે, ખબર છે તમને? 2 કલાક રોવા જવાનું, હામાં પૈસા ભરીને કાળા બોકા દેવાના, ગધેડો ભોગતો હોય એમ. હા, નાકમાં હેડા નીહરી જાય. કોકે પૂછ્યું કે આ શું કામે? તો કે એકચ્યુઅલી ડિપ્રેશન મુક્ત થવા માટે આ બહુ સરસ છે. આપણને વિચાર થાય, અરે તમને કરડે કાળોતરો, આમ ડિપ્રેશન મુક્ત કરવા માટે તમારે 2-2 કલાક ઢાઢું દેવી પડતી હોય હામાં રૂપિયા દઈને. અમારા ભગવાન સ્વામિનારાયણ કે ભગવાન દ્વારકાવાળો કે ભગવાન શિવ કે મા દુર્ગા, અંબે, મહાકાળી, એની ધજાને જોઈને એક આહુડું પાડી દ્યો, જિંદગીમાં કોઈ દી રોવું નહીં પડે. ભલા માણસ, ગેરંટી આપું છું. શું વાત કરો છો? શું ભારત વર્ષની તાકાત હતી? આજે આપણે વાતો કરીએ છીએ, એક વર્ષમાં ભારતમાંથી એક વર્ષમાં 5 લાખ તો દીકરીઓ ગુમ થાય છે. શું મારે વધારે તમને કહેવું? કયું ભારતના કયું મેરા ભારત મહાન વાતો કરીએ છીએ. 10 કરોડથી વધારે નશેડી છે, બળાત્કારીઓ બને છે, ડ્રગ્સમાં જાય છે, ગાંજા પીવે, ફલાણું કરે ને મેરા ભારતમાં આધી રાતી ખાએંગે દેશ કો બચાએંગે, ડુંગળી ખાઈને હુઈ જાય. આવે કોથમરીની પૂળી બાંધી હોય, એવું ઇન્સેટ માર્યું હોય ને માવો સોળીને આમ 2 કટકા લઈને મોઢા માંડ માંડ મોઢું ખુલે એટલું, અને પછી કે દેશ માટે કંઈક કરવું છે, શાકભાજી લઈને ઘેરે હોય જા, દેશ માટે એમ ન થાય. તૃણ જેમ લંગરા બંધ નાખે તરોડ, મધ જરા કંદ નાખે મરોડ. સાંભળો, આ કવિતા છે, આ કોઈ ખોટી વાત નથી કરી. ભારતનો યુવાન કેવો હતો? તૃણ જેમ લંગરા બંધ નાખે તરોડ, ત્રણ ત્રણ ખલાની જેમ લોટાની હાંકડું તોડી નાખતા અને મધ જરા કંધ નાખે મરોડ, એક કોણીની મચક મારી અને હાથીના કુંભાસળને ભાંગી નાખે. એવા મહાપુરુષો ભારતની ધરતીમાં જન્મા તે મીટ નહોતી મંડાતી ભારતની હામી. 2025 વર્ષમાં અહિંસાની વાત લઈ નીકળ્યા ને, અહિંસા કયો છો કોને તમે? આને તમે અહિંસા કહેશો? કરોડો લોકો નશામાં મરે, બેનું દીકરીઓ રોતી હોય, એક્સિડન્ટમાં બાઇક લઈને ઘરે નીકળી જાય, સહી યાર તું તો બતડું લ્યો કર ભેળું. અને આ કઈ અહિંસા એટલે શું સાહેબ? અહિંસા એટલે સર્વસ્વ શાંતિ હોવી જોઈએ. અહિંસા ક્યાં છે અત્યારે ખબર? ચાઇનામાં. અહિંસા જાપાનમાં છે. ગુનો કર્યો નથી કે લટકાયો નથી ફાંસીએ. આપણા દેશ જેવો આઝાદ દેશ દુનિયામાં કોઈ નથી. ફરવું હોય ત્યાં ફરી લેજો. અને હજી જો આપણે સુખી ન હોય, મને શું મળ્યું મળ્યું નહીં, શું દીધું ભારત માટે, એ વિચારવું પડશે આપણે. આપણે સવારમાં ઉઠીને સીધા જ મને શું ન આપ્યું, માં હું કઈ ઓલે શું કહેવાય સ્કીમમાં મને ન લીધો, મને શું ન આપ્યું, મને આ આપો. અરે તને ભગવાને આવું શરીર આપ્યું, મનુષ્ય દેહ હિંગોળ મળ્યો છે, તો પ્રભુનો શું ઉપકાર નથી? આપણે દેવાનું છે રાષ્ટ્રને. બાજી રાઉત 12 વર્ષનો એક છોકરો, આ તો યાદ આવ્યું એટલે મારી પાસે કથાઓ ચારે બાજુ ધક્કા મારે છે. સ્વામીજી હું મારા પ્રોગ્રામમાં કહેતો હું 24 કલાક પીધેલો જ હોઉં છું. મને કોઈ એમ કહે કે શું પીધેલો? મેં કીધું મેં ચંદ્રશેખર આઝાદને પીધો, ભગતસિંહને પીધો, મહારાણા પ્રતાપને પીધો, શિવાજીને પીધો, દેવાજ બોદરને પીધો. એટલા બધા નશા સડી ગયા કે બીજા નશાની જરૂર જ નથી. ચા પીતો તો બહુ, મારા વિડીયો બધા જોયા છે, લગભગ 2 વર્ષ થઈ ગયા. એટલે મને વિચાર થયો બીજું કાંઈ વ્યસન નહીં, ચા પીવું છું, કાલે કોઈ કહે એ નશો કહેવાય, મૂકી દીધી, નથી પીવી નથી પીવી, શું ફેર પડે સાહેબ? એકવાર નહીં એટલે નહીં, વ્યસન તરીકે તો નહીં જ. શું માણસ આપણે આપણું મન આપણને કાબુમાં રાખે. આ યોગીનો દેશ છે. યોગી એટલે શિવ, યોગેશ્વર એટલે કૃષ્ણ, અને માતાજીને આપણે જોગણી, દેશી ભાષામાં કહીએ જોગણી એટલે યોગીની. યોગ મનને સ્થિર રાખવું. ભારતીય પરંપરા, ઋષિ પરંપરા, સંત પરંપરા, મનને બેસાડી દો, શરીરને તોડી નાખો. 18 વર્ષનો થાય તો એકચ્યુઅલી મને એનો એકલાથી ન થાય, અરર આપણને એમ થાય કે શું આને દેવું. હમણાં સ્વામીજીએ યાદી કરી, સંભાજીને વાંચો, સંભાજીને કોક દી વાંચો તો ખબર પડે. 14 વર્ષની ઉંમરે તો એણે 6 તો પુસ્તકો લખી નાખ્યા હતા. કેટલા પ્રકારની કલાઓ એને આવડતી હતી 14 વર્ષની ઉંમરે. અને આપણે અત્યારે આવું જ કરવાનું, માલે મિલી જાવ, એકવાર નપાસ થાય તું મરેલું જ જન્મું છો બેટા, હું મરવાનું. 12 વર્ષનો બાજીરાવ ઓડિશામાં ખારવાનો એક છોકરો નાવડામાં બેઠો હતો. ખાલી આ વાત આવી એટલે પછી મારે દુવાસનથી શરૂઆત કરવી છે આપને. પણ અહીં બેઠા છો બધા એટલે અંદરના કોક મહાપુરુષને જગાડો. દરેકની અંદર રામ બેઠો છે. આપણે ગાઈ છીએ ને રામ આય.